નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI પર આપનું સ્વાગત છે. હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીએ નજર આજના સમાચાર પર. સુરતથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સુરતની જહાંગીરપુરા પોલીસ ઊંઘતી ઝડપાઈ. સ્ટેટ મોનિટરિંગ સેલે જહાંગીરપુરામાં દારૂના અડ્ડા પર દરોડો કર્યો. ગૌરવ પથ રોડ નજીક કેનાલ પાસે ચાલતા દારૂના અડ્ડા પર દરોડા કરવામાં આવ્યા. સ્ટેટ મોનિટરિંગ સેલે 41,400ની 124 દારૂની બોટલો કરી છે જપ્ત. સ્ટેટ મોનિટરિંગ સેલે દારૂ વેચનારા સુજલ રાઠોડ, સાગર પ્રધાન અને સાજિદ શેખની ધરપકડ કરી. આ ઉપરાંત પોલીસે જોની રાઠોડ, જંબુરો અને દારૂ સપ્લાય કરનારને વોન્ટેડ જાહેર કર્યા. આરોપીઓને જહાંગીરપુરા પોલીસના હવાલે કરવામાં આવ્યા. જોતા રહો SD NEWS GUJARATI. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો SD NEWS GUJARATI.